હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી રામ. બપોર થઈ ગયો છે એટલે ગુડ આફ્ટરનૂન. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને અમે પણ થોડાક મજામાં નથી, એવું છે થોડુંક વાતાવરણ. અને બપોર થઈ ગયો છે તો અમે જઈએ છીએ હવે જમવા માટે અને બધા જાય છે, ઠેઠ ત્યાં જતા રહ્યા છે. અને હું ચંપલ જોઉં છું, કેમ કે ચંપલ પણ મળતો નહીં. કઈ હશે ચંપલ એ જ નહીં ખબર. અરે અહીંયા જ છે. તો હેલો ફ્રેન્ડ્સ, હવે જઈએ ખાવા. અને સંજુ આગળ ઊભો રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, એક વાત તમને કહું હું કે આપણે જ્યારે જરૂર હોય ને કોઈ માણસની, ત્યારે આમ કે એ માણસ પણ આપણને કામ નહીં આવે. અને જ્યારે પૈસાની જરૂર હોય ને તો પૈસા હોવા છતાં પણ પૈસાની પણ પૈસા પણ કામમાં નહીં આવે, એવું થોડુંક વાતાવરણ થઈ જાય નહીં સંજુ? અમુક ટાઈમે પૈસા હોવા છતાં પણ પૈસા નહીં હોય નહીં, એવી મૂંઝવણ આવી જાય.
મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ ફ્રેન્ડ્સ. બપોરે ગુડ મોર્નિંગ કરું છું આજે.
ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન થાય.
ગુડ આફ્ટરનૂન ના કહેવાય, ગુડ ઇવનિંગ કહેવાય. સોરી સોરી, ગુડ ઇવનિંગ કહેવાય.
ગુડ ઇવનિંગ કહેવાય?
હા, બપોરે ગુડ ઇવનિંગ કહેવાય.
ગુડ ઇવનિંગ નહીં કહેવાય, ગુડ આફ્ટરનૂન કહેવાય. ગુડ ઇવનિંગ તો સાંજના સમયે ચાર વાગે થાય, ગુડ નાઇટ તો રાત્રે થાય.
કે ગુડ નાઇટ નહીં થાય, રાત થાય.
સંજુ ભણ્યો છે ફ્રેન્ડ્સ, પણ એને એવું ગુડ આફ્ટરનૂન કંઈ કશું ખબર નહીં.
આ ખેતી કામમાં કામમાં છે ને બધું ભૂલી ગયો છે. હા, ખેતરમાં એવું
અને ઠંડી લાગતી હતી ને તો સવારે સ્વેટર પછી ચાદર બધું લઈને આવ્યો હતો. અને હું તો ખાલી એક શર્ટ ને ખાલી દુપટ્ટો એટલું જ ખાલી ઓઢીને આવી, બાકી તો બીજું કંઈ નહીં. તો
ઠંડી લાગે તો બધું લેવું જ પડે ને.
સંજુ, આજે મેં ફ્રેન્ડ્સને એવું કીધું કે તમે બધા મજામાં હશો પણ અમે મજામાં નથી, એવું કીધું.
શું કીધું? <laughs> એ તો ફ્રેન્ડ્સની સામે આપણે હસતા રહેવાનું, બાકી જે દુઃખ અંદર રાખવાનું, દાબી રાખવાનું, જ્યાં સુધી દબાઈને ત્યાં સુધી પ્યાર રાખવાનું, દુઃખ બહાર નહીં લાવવાનું.
સાચે. હમ
બહાર લાવે ને તો ફ્રેન્ડ્સને એવું થાય કે આ તે બધું ખાલી કીધા રાખે એવું થઈ જાય, એટલે કહેવાનું તો નહીં.
હમ તો ફ્રેન્ડ્સ, આજે તો હંમેશા ને અમે બે તો બે પણ અમે ચારે ચાર એમ કે થોડુંક એમ ગૂંચવણમાં ગૂંચવાઈ ગયા હોય ને એવું. અમારી તકલીફ પણ સુશીલાબેન અલ્કેશભાઈ પણ સોલ્યુશન કરે ને તો એ લોકો પણ દુઃખી થઈ જાય એવું હતું અમારું.
એવું થાય એમ. પૈસા હોવા છતાં પણ પૈસા નહીં મળે એવું બધું હોય. તો હેંડો, હું તો જાઉં છું હો સંજુ. તો ફ્રેન્ડ્સ, કામ હું લેવા કરવાનું એ જ નહીં ખબર મને. કામ જ ખાલી કરું છું, પણ કામ હું શું લેવા, કયા કારણથી કામ કરવાનું એ જ નહીં ખબર. જ્યારે આપણે ટેન્શન હોય ને ત્યારે આ આપણું કામ કરેલું હોય કંઈ કામ નહીં આવે. એમ લાગે કે અમે રોજ કાંઈ એમ, તમને બધાને એવું લાગતું હશે આ લોકો બહુ જ કામ કરે, પછી આ કાયમ કામ જ કરતા હોય, કોઈ દિવસ બેસી નહીં રહેતા. સવારમાં વહેલા જતા હોય તોય અમે જઈએ છીએ અને આવીએ છીએ અને હવે ખાઈને પાછા જઈએ છીએ અને એવું જ બધું રોજ ચાલતું હોય. પણ એવું આ કામ કરેલું પણ કશું નહીં. જે લોકોને છે ને એમ હરામના પૈસા હોય ને એમને જ લેર હોય. અમે આવી મહેનત કરીએ ને તો અમારે તો ટેન્શનનું ટેન્શન જ હોય. અમે આવી મહેનત કરીએ ને તોય અમારી જોડે આમ પૈસા જ નથી એમ. એવી જ રીતના પૈસા હોય ને તોય પણ પૈસા અમારે સાચા પૈસા એમ કામ કરેલા હોય ને તોય અમારે જ્યારે જરૂર હોય ને તમને કામ નહીં આવતા. અને જે લોકો હરામના પૈસા બધા જોડેથી ખાલી પેલું શું કે એવું હોય નહીં ખબર મને કે ઓલું પૈસા એમ કે કામ કરતા હોય ને એમાંથી કંઈક કંઈક એમ કાઢતા હોય થોડું ઘણું વેચીને એવું બધું, અને થોડાક પૈસા એમ કે કામ પગાર પણ આવતો હોય ને એમાંથી પણ પાછું એ વસ્તુ થોડુંક એમ કેવું ગોલમાલ કરીને કાઢતા હોય એવું હોય ને એમને સારું એમ. એમને કોઈ દિવસ નહીં ભગવાન કશી ટેન્શન નહીં આલે, એમને હંમેશા ખુશ જ રાખતા હોય. અમારા જેવા મહેનત કરીને ઈમાનદારીથી પૈસા લેવાનું વિચારતા હોય ને એમને હંમેશા દુઃખ જ હોય. કામ કરેલા પૈસા પણ નહીં કામ લાગે ને એવી જ એમની પરિસ્થિતિ આવી જાય. એટલે જે ખોટા હોય ને એમનું જ સારું છે આ દુનિયામાં. બાકી જે સાચા બને રહે ને એમને હંમેશા તકલીફ જ વેઠવાની આવતી હોય. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે જાઉં હું.
ખાવા કરો ફરાળ ચેવડો.
તો ફ્રેન્ડ્સ, હવે જમવા માટે બેસી જશે અને આ બાજુ સંજુ, અલ્કેશભાઈ અને આ બાજુ સુશીલાબેન ફરાર ફરાર કરે છે, ફરાર. તો હેન્ડો હવે જમી લઈએ. અને આજે તો છે
કુબલીનું શાક,
આનું શાક ને
કુબલીનું કોબી સેમ ફુલીવાનું.
ફુલેવારનું શાક અને રોટલી.
મને આજે છે ને બધું ઊંધું જ બોલાય છે, સતત બોલાતું જ નહીં.
કુબલીનો શાક.
હાલો.
આખી ફેમિલી બેસી જશે. એક આવે તો એક કપાઈ જાય. તો ફ્રેન્ડ્સ, હવે આવી ગયા છે અને આ બાજુ નીંદવા પણ સંજુ બેસી ગયો છે. અને આજે તો ખાઈને જ અમે આવતા રહ્યા, કેમ કે આટલું પૂરું કરવાનો પ્લાન છે ને, એટલે પછી આવતા રહ્યા. અને આટલો આખો ભાગ પૂરો કરી દીધો. આ બાજુથી ઠેઠ ત્યાં સુધીનું બધું પૂરું કરી દીધું. બહુ મોટો ભાગ છે ને આ ધોરિયાથી આ સાઈડનો, એ બધો પૂરો કરી દીધો છે. તો હેન્ડો હવે તો નીંદવા બેસી જાઉં હું પણ.
હવે આટલું બાકી છે, પછી પેલી બાજુનું
હમ હવે આટલો ઠેઠ સુધીનો બાકી છે, એક જ સાઈડનો પટ્ટો, એ પૂરો કરી દઈએ હાવ.
પટ્ટો બાકી.
પછી બીજી વાડીમાં જવાનું નીંદવા માટે.
<laughs> બીજાનું છે જોડે વાળું છેડો વટી એટલે બીજી વાળી.
તો હેન્ડ ઓફ સૌ નીંદીએ નહીં.
નીંદ પડે, શું કરે, કામ કરવું પડે. હાડકા તૂટે કે નહીં તૂટે, ફૂટે કે નહીં તૂટે.
કરવાનું લખ્યું હોય સારું ક્યાંથી મળે એમ.
હમ તો ફ્રેન્ડ્સ, આ કંઈક કહે છે પણ મને એવું બોલતા નહીં આવડે.
કરમમાં લખ્યું કથેર એમ કે.
કર્મ લખ્યું કથી હોનું ક્યાંથી મળે એમ કે
હમ મારા કિસ્મતમાં જ નહીં લખ્યું સોનું, પછી ક્યાંથી મળે?
એનો
સારું નહીં હોય પછી
આપણા કિસ્મતમાં નહીં લખ્યું હોય હોનું પછી કઈથી મળે એવી વાત છે. એટલે અમારે કામ જ કર્યા રાખવાનું.
કિસ્મતમાં કથે લખ્યું હોય ને સોનાની આશા રાખીએ તો ક્યાંથી મળે કો?
હા
એવી રીતના છે. આપણે આવું કામ, આપણે ભલે ગમે એટલું ભણ્યા હોય, ગમે એ કર્યું હોય, પણ આપણા કિસ્મતમાં નોકરી ન લખેલી હોય અને આવું કદાચ કામ કરવાનું હોય ને આપણે નોકરીની આશા રાખીએ તો મળે ખરી?
હા
એવી રીતના છે કે આપણા કિસ્મતમાં કથે લખ્યું, થાકી જવાય તો ગમે એમ થાય તો કામ કરવાનું છે એ તો કરવાનું જ છે.
હમ
તો આવું કંઈક છે એમ.
પછી
નીંદવાનું છે તો અમે એટલે કહીએ ફ્રેન્ડ્સ કે અમે નીંદી નીંદીને થાકી જઈએ છે ને અમને નિંદાણ નિંદાણ કરે, કામ કરાવ કરાવ કરે, એટલે અમારા કસ કિસ્મતમાં આવું લખ્યું હશે કામ કરે જ રાખવાનું, એટલે પછી પગ દુખે તોય કામ કરવું જ પડે નહીં રેખાબેન?
હું નીંદણ નીંદણ કરે.
તમે એટલે મને કઈ વાત યાદ આવી ગઈ, કિસ્મતમાં કથી લખેલું ક્યાંથી મળે એમ, એટલે કહી દીધું નહીં રેખાબેન.
તો હા, અમારે કિસ્મતમાં.
આ તો કરમના ફૂટેલા ફળ કહેવાય એટલે.
હમ.
ની ફૂટે તો બધું મળતું, પણ ફૂટી ગયા.
<laughs>
હું ફૂટી ગયું આપો કરમના ફૂટે ઘડો.
તો હેંડો હવે જે કિસ્મતમાં હશે, કરમમાં હશે, એ કામ કરી હવે.
હમ
તો ઉપરથી તો ફ્રેન્ડ્સ, એ મોટી ઘુવડ છે ને એ ઉપરથી કંઈક લેવા પડી, કશુંક લેવા પડી, પણ છે ને હું છે ને એ ખબર નહીં કંઈક એ એને છે ને ઉડાતું નહોતું નહીં.
એ ઉડી, એ કઈક પકડે, ઊંચું નહીં થવાતું. હા, ઉડી ઉડી, એ ઉડી બિચારી હોય ઉડી.
હા
રામ જાણે કશુંક લેવા ઉડેલી, એમ ખાવા ઉડેલી.
હા, એ લીમડા પર જઈને બેસી છે નહીં.
હમ
અમે તો કહીએ કે કઈ હું પડ્યું હશે.
અમે તો મરી ગયે, મરી ગઈ એટલે નીચે પડી એમ.
હા, મરી ગઈ એવું લાગ્યું, પણ એ કંઈક લેવા પડી, પણ કેવડી મોટી હતી નહીં. તો ફ્રેન્ડ્સ, હવે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને હવે નીંદીને જઈએ છે. આ સાઈડનો બધો ભાગ પૂરો થઈ ગયો એટલે થોડુંક સારું લાગે છે. બાકી તો અમારે આજના કાલના દિવસમાં અમારે ગઈકાલે તો અમારે છે ને કંઈ વધારે નીંદાયું નહોતું ને એટલે થોડુંક એવું થતું હતું કે શું કરવાનું એમ, કે આટલું નીંદાયું ક્યારે પૂરું થઈ રહેશે એવું બધું વિચાર આવતો હતો. પણ સારું થયું પૂરું થઈ ગયું એટલે. તો હેંડો સંજુ તો આવે છે પેલી બાજુ, બધા કેવા ચાલતા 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 બધા જાય છે. હેંડો હવે હું પણ થોડીક આમ આવતી રહી, કેમ કે બધાના ફોનમાં સોંગ વાગતા હોય એટલે હું આ બાજુ થોડીક આવતી રહી. તો હેંડો હવે જઈને મળીએ વાળીએ. તો ફ્રેન્ડ્સ, હવે આવીને અને આ બાજુ પાણી ગરમ મૂકી દીધું છે. આ બાજુ શાકની તૈયારી થાય છે વાલોરની. વાલોર પણ મસ્ત એવા ફૂલાઈ ગયા છે અને નકરા દાણા દાણા આવે છે ને એટલે મજા આવશે બધાને ખાવાની.
હમ
અને આ બાજુ સંજુની આ ભરી લાયા છે કેનાલેથી, કેમ કે અમારે કૂવો છે ને થોડુંક નથી તઈથી નાતા. અને આ બાજુ એક ડબ્બો મૂક્યો છે પાણી તપાવવા અને નાસ્તો પણ થાય છે. તો હેંડો આવું કંઈક છે અમારે આવીને બધું વાતાવરણ. અને હવે હું પણ ફોલવા લાગુ અને થોડોક નાસ્તો કરી લઉં. હું પણ મારા ભાગમાં અહીંયા રહ્યું છે. તો હેંડો થોડુંક હવે ચાર્જિંગમાં પણ રાખી દઉં ફોન. હું સંજુ
હા,
હું કહું હું લાકડા,
લાકડા ફોડ લાવવાના છે, પણ કઈથી ફોડ લાવે એમ?
હા તો લાકડા રાખ જોવાની તૈયારી કરે છે, સવારમાં પાછું રાંધવાનું એટલે. તો હેંડો હા થોડુંક ચાર્જિંગમાં મૂકી દઉં.
પાછળ.